સુરત શહેર પોલીસ કોઈને કોઈ કારણસર વિવાદમાં આવે છે અને આ અંગે ધારાસભ્ય દ્વારા રવિવારે ગૃહ રાજ્યમંત્રીશ્રીને ફરિયાદ પણ કરાઈ હતી. જોકે તેમ છતાં પણ હજુ પણ સુરત પોલીસના કેટલાક માથા ફરેલા પોલીસ કર્મચારીઓ સમાજવાનું પોતે નામ જ ન લેતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ખટોદરા પોલીસ મથકના કેટલાક પોલીસ કર્મચારીઓ દ્વારા વાહન ચાલક યુવાને આંતરી માર માર્યા બાદ તેના ખિસ્સામાંથી રૂપિયા પણ કાઢી લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. જુઓ શું કહે છે તે. સુરતમાં હાલ પોલીસ પ્રજાની મિત્ર નહીં પરંતુ દુશ્મન હોય તેમ કેટલાક પોલીસ કર્મચારીઓના કારણે લાગી રહ્યું છે. એક તરફ સુરત પોલીસ કમિશનર પ્રજા અને પોલીસ વચ્ચે સમન્વય બનાવાય છે, તે કેટલાક પોલીસ કર્મચારીઓ દ્વારા પ્રજા જાણે ગુનેગાર હોય તે માહોલ ઊભો કરાઈ રહ્યો છે. હાલમાં સુરતની ખટોદરા પોલીસના કેટલાક પોલીસ કર્મચારીઓ સામે બાઇક સવાર દ્વારા આક્ષેપો કરાયા છે. બાઇક સવાર રાજેશ બારાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તે સવારના સમયે બાઇક પર મુજરા ગેટથી એલબી ટર્નિંગ પોઈન્ટ પાસેથી પસાર થતો હતો, તે ખટોદરા પોલીસ મથકના પોલીસ જવાનોએ તેને આંતર્યો હતો અને તમાચા માર્યા બાદ તેના ખિસ્સામાંથી આઠ હજાર રૂપિયા પણ કાઢી લીધા હોવાનો તેને આક્ષેપ રાજેશ બારે કર્યો છે.
સાહેબ, મારું નામ રાજેશ બારૈયા છે. મેં સવારના છે ને સાડા દસ વાગે મેં ઘરેથી નીકળ્યા અને અગિયાર વાગે મેં શોરૂમ પર જતો હતો, તો રસ્તામાં પોલીસવાળા હતા, તો એ લોકોએ મને પકડી લીધો અને મારી ગાડીની બી ચાવી કાઢી લીધી. અને મને મેં પૂછ્યું, સાહેબ શું થયું? તો બી મને કીધું અગાડી ચાલો, તમને સાહેબ બોલાવે છે, એમ કરીને મને લઈ ગયા. અને મને ત્યાં ગાડી દસથી પંદર પોલીસવાળાએ મને પકડી લીધો, મને કંઈ બોલવાનો મોકો બી ના આપ્યો. મારી ગાડીની ચાવી બી કાઢી લીધી અને મને ગાડી પરથી ઉતાર્યો. અને બે પોલીસવાળા આવ્યા, એ બે મને તમાચો માર્યો પહેલાં જોશથી ગાલ પર. પછી બીજા ત્રણથી ચાર પોલીસવાળાએ મારા હાથ પકડી લીધા અને બીજા બીજા ચાર પોલીસવાળા આવ્યા, એ બીજો હાથ પકડી લીધો અને મને એવો બહુ જોરદારથી આગળ મારામારી કરી અને મને બહુ માર્યો છે સાહેબ ત્યાં આગળ. પછી ત્યાં આગળ બે છોકરાઓ વીડિયો ઉતારવા લાગ્યા, તો એ બે છોકરાઓને બી બોલાવીને ગાળો ગાળ કરીને છોકરાઓને બી ભગાવ્યા. પછી મને ડાયરેક્ટ ત્યાંથી રિક્ષામાં નાખીને લઈ ગયા ખટોદરા. ખટોદરામાં મને ત્યાંથી લઈ ગયા ખટોદરા રિક્ષામાં નાખીને. પછી મને ખટોદરામાં લઈ ગયો અને મને ખટોદરામાં નીચે બી બહુ માર્યો અને પછી મારવાની સાથે મને ઉપર લઈ ગયા રિમાન્ડ રૂમમાં. અને ત્યાં આગળ દસથી પંદર પોલીસવાળાએ મને જેમ ફાવે તેમ માર્યો છે, કૂતરાઓની જેમ સાહેબ. મને બે ત્રણ પોલીસવાળાએ લાટેના લાટે માર્યો, પછી પટ્ટેથી માર્યો અને પછી મને લોખંડની ગ્રીલ આવે એની પર સુવડાવી દીધો અને બે પોલીસવાળા હાથ પકડ્યા અને બે પોલીસવાળા મારી ઉપર બેસી ગયા અને પછી મને બહુ માર્યો છે સાહેબ. અને એક લેડીઝ હતી, એ બી મને બહુ મારેલો છે, મને બાલ પકડી પકડીને મારેલો છે અને પટ્ટેથી મારેલો છે સાહેબ. તો મેં તમને રિક્વેસ્ટ કરું છું સાહેબ કે મેં કાંઈ ગુનો નથી કર્યો, છતાં બી મને આ પોલીસવાળાએ માર્યો કે એ લોકોને અધિકાર કેવી રીતે આપ્યો છે સાહેબ? અને મારવા મારવામાં જે પોલીસવાળા આવ્યા એમનું નામ મને ખબર નથી, એટલે લગભગ પોલીસવાળા એક બે નતા, બહુ હતા, લગભગ દસથી બાર પોલીસવાળા હતા અને બધા પોલીસ.
કયા પોલીસવાળો હતો મારવાવાળો અને એમનું નામ ખબર છે કંઈ? અત્યારે કઈ જગ્યાએ આવ્યા છો તમે?
અત્યારે મેં સિવિલ હોસ્પિટલમાં આવેલો છું રિપોર્ટ બિપોર્ટ કઢાવવા, કારણ કે મને ચક્કર બહુ આવે છે અને મને માથામાં બી જે વાગેલું છે ને, તો મને થોડું દુખાવો બી બહુ થાય છે અને મને કમરમાં બેસાતું નથી અને મારાથી ચલાતું બી નથી સાહેબ. એટલે મેં અત્યારે આવેલો છું સિવિલ હોસ્પિટલમાં રિપોર્ટ બિપોર્ટ કઢાવવા માટે. મેં તમને રિક્વેસ્ટ કરું છું સાહેબ, મને ન્યાય મળે એવું તમે કામ કરો.
અમે સરકારની બધી ઇજ્જત કરી રહ્યા છીએ, પણ આ સરકાર લોકો ખબર નહીં શેનો લાભ લે છે કે મારા ગીજવામાં પૈસા હતા, એ પૈસા બી અત્યારે હાલમાં મારી પાસે નથી, કારણ કે મેં પાકીટ બચાવીને રાખેલું હતું. એ પાકીટ મેં મારા ભાઈને આપી દીધેલું હતું અને મારો મોબાઈલ આપી દીધો હતો. એમાંથી એક મોબાઈલ મારો પોલીસવાળાએ લઈ લીધેલો હતો, એ મારા જીજુએ પાછો મારી પાસેથી લઈ લીધો છે. અને પૈસા મારા ગીજવામાં હતા આઠ આઠ હજાર આઠ હજાર પાંચસો રૂપિયા હતા.
પોલીસવાળાએ કેટલા પૈસા કાઢેલા છે?
એ અત્યારે હાલમાં મારા પાકીટ ગીજવામાં નથી. તો આગળ પોલીસ સ્ટેશનમાં મારો બધા રૂમાલ, અત્યારે રૂમાલ હતો, એ રૂમાલ બી મારી પાસે હાથમાં આવ્યો નથી મારી પાસે. તો મેં મારા ભાઈને મારો મોબાઈલ અને પાકીટ આપ્યું તો સહી સલામત રહ્યું. અને બાકી મારો રૂમાલ બી મેં ત્યાં આગળ માગ્યો હતો તો મારી પાસે માસ્ક નહીં હતું, તો મેં કીધું રૂમાલ આપો, તો રૂમાલ બી મને મળ્યો નથી મારો. પછી ત્યાં આગળથી પોલીસવાળાએ મને માસ્ક આપ્યું. અને ખબર નહીં મેં કઈ ભૂલ કરી કે આ લોકોએ મને આવી રીતે માર્યો. આવી રીતે કોઈ આતંકવાદીને બી નથી મારતા સાહેબ.
હાલ તો ખટોદરા પોલીસ પર બાઇક સવાર યુવાને માર મારવાની સાથે રૂપિયા પણ કાઢી લીધા હોવાનો આક્ષેપ કર્યો છે. ત્યારે આ મામલે શું તપાસ થાય તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.